નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ નિકુંજ પરમારની યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગાર વિશે. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025 દ્વારા આદેશ આપ્યો હતો કે આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગારમાં 14,800નો વધારો કરવામાં આવે. આ વધારો 6 મહિનાની અંદર કરવામાં આવે અને તેમને એરિયર્સ પણ આપવામાં આવે અને મિત્રો, તેમને એરિયર્સ પણ આપે, 1 એપ્રિલ 2025થી એરિયર્સ આપવામાં આવે. સાથે સાથે એમ પણ કહ્યું હતું કે જે એરિયર છે તેના હપ્તા વાઇઝ એકસાથે ના આપી શકે તો હપ્તા વાઇઝ પણ આપવું જોઈએ. તો મિત્રો, ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. તો મિત્રો, મળતી માહિતી મુજબ આજે જે બેઠક બોલાવવામાં આવી છે, બેઠકમાં શું આજના આપણા જે નવા મહિલા બાળ વિકાસ હેઠળ મનીષાબેન વકીલ છે, નવા બને છે અધ્યક્ષ, આજે તે પણ હાજર રહેવાના છે. આ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar વધારા બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, તમે જાણો છો તેમ આંગણવાડી કારીગર તેડાગર બહેનો પગારમાં 14,800નો વધારો કર્યો હતો. સરકારશ્રીએ કહ્યું હતું આ વધારો 6 મહિનાની અંદર જાહેર કરવામાં આવે અને તેમને એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તેમનું એરિયર્સ સમથિંગ થાય છે મિત્રો 88,000થી લઈને 90,000ની આસપાસ થાય છે એરિયર્સ. તો ત્યારબાદ વાત કરી છે, ગુજરાત રાજ્ય સરકાર હજુ કોઈ નિવેદન આપ્યું નથી, પરંતુ મિત્રો હાલમાં સારા દિવસો ચાલુ, કારણ કે હાલમાં જ ગઈકાલે મિત્રો આઠમા પગાર પંચની રચનાએ મંજૂરી આપી દીધી છે. કેબિનેટમાં બેઠક બોલાવવામાં આઠમા પગાર પંચની મંજૂરી આપી છે. તેવી રીતે મિત્રો આજે બેઠક છે, આજે ગુજરાત રાજ્યના જે મુખ્યમંત્રીશ્રીની બેઠક છે એમાં મહિલા બાળ વિકાસ અધ્યક્ષ મનીષાબેન વકીલ પણ હાજર રહેવાના છીએ. તો આજે બની શકે છે કે ગુજરાતની આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ આવે, એના પગાર બાબતનું નિરાકરણ આવે. જેમાં આશા વર્કર બહેનો છે તે પણ વધારે રાહ જોઈ રહ્યા છે, તેમના પગારો ક્યારે થશે તે બાબત પણ આજે મિત્રો આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગાર લઈને ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. એનો પગાર મિત્રો 14,800, પહેલાં 10,000 હતો, 10,500, 5 10,000 હતો, 5,500 તે વધીને 24,800 અને 20,300 કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો હજુ સુધી કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી. આંગણવાડી કારીગર તેડાગર બહેનોની આશા હતી કે દિવાળીના સમયગાળા દરમિયાન તેનો પગાર વધારો આવે, પરંતુ દિવાળી પણ પૂર્ણ થઈ ગઈ છે, નવું વર્ષ પણ ચાલુ થઈ ગયું છે, છતાં પણ મિત્રો આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગારમાં કોઈ અપડેટ આપવામાં નથી આવી. પરંતુ આપણે આજે લાગી શકે છે આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગાર અંતર્ગત આજે જે બેઠક બોલાવવામાં આવી છે, બેઠકમાં નવા મંત્રી શ્રી મનીષાબેન વકીલ પણ હાજર રહેવાના છે. તો આપણે એ પણ જોઈ શકીએ છીએ કે આજે આંગણવાડી કારીગર તેડાગર બહેનોના પગારમાં પણ વધારો બની શકે છે મિત્રો.
એ બાબત સ્પષ્ટ છે મિત્રો. આટલું કેમ આપણે એ પણ ચર્ચા કરીએ, આટલું આંગણવાડી કાર્યકર તેડાગર પગાર કેમ લેટ થઈ રહ્યું છે, કેમ હજુ સુધી સરકાર દ્વારા કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી? મિત્રો, એવું પણ બની શકે, તમે જાણો છો થોડા સમય પહેલાં જ નવું મંત્રીમંડળ રચાયું છે, તો એવા એમ પણ સોચી શકે છે નવા મંત્રીમંડળ રચના સાથે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરી શકે છે. તો મિત્રો, શપથવિધિ પૂર્ણ થઈ ગઈ હતી, તમે જાણો છો તેમ. હવે તમે જાણો છો મિત્રો, હાલમાં હરેક જગ્યાએ જે વરસાદનો માહોલ છે, વરસાદના માહોલને લઈને બેઠક પર બોલાવી છે. તેમાં પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો મહિલા બાળ વિકાસ હેઠળ એમાં શું ચર્ચા કરવામાં આવશે. મનીષાબેન વકીલ હાજર રહેવાના છે આજે. તો મિત્રો, આજના દિવસમાં એક સંપૂર્ણ સારા સમાચાર બની શકે. આંગણવાડી કાગળ તેડાગર બહેનો પગારમાં આજે કંઈ નવી તરફ અપડેટ આપવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી શકે છે. તો આપણી આ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much. હજુ વિડીયો. જય હિન્દ, જય ભારત.